સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે હત્યા જેવા ગંભીર ગુનાઓમાં ફરાર આરોપીઓને શોધવા કવાયત હાથ ધરી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે 31 વર્ષ પહેલા એક શખ્સની હત્યા કરી ફરાર થનાર આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપીએ 1994માં વરાછા પોલીસ સ્ટેશનના ચોપડે વોન્ટેડ હતો. આરોપી એક ઉડિયા યુવક છે, જેણે લાફો મારવા જેવી સામાન્ય બાબતે બબાલ કરી હતી. એક શખ્સને મોતને ઘાટ ઉતાર્યો હતો. માથાકૂટ થયા બાદ ઉડિયા યુવક આરત દિવાકર બિસોઈએ લાફો મારનારને ચપ્પુથી રહેસી નાખ્યો હતો. લાફો મારનારની હત્યા કર્યા બાદ થોડા સમય સુધી બિસોઈ ઓરિસ્સા અને બંગાળમાં છુપાઈને રહેતો હતો. વારંવાર સ્થળાંતર કર્યા બાદ આખરે આરોપી સુરત આવી ગયો હતો. આરોપીને શોધવા પોલીસે પોતાના બાતમીદારો સક્રિય કર્યા અને ઉડિયા યુવકને 31 વર્ષે સુરતમાંથી ઝડપી પાડ્યો હતો. આરોપીનું નામ આરત દિવાકર બિસોઈ હોવાનું સામે આવ્યું હતું. પોલીસને બાતમી મળી હતી કે આ ઉડિયા યુવક પુણા ગામ શાક માર્કેટમાં કામ કરે છે. બાતમીના આધારે પોલીસે 1994માં વરાછા પોલીસ સ્ટેશન ચોપડે નોંધાયેલા હત્યાના આરોપી ઉડિયા યુવકની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેરમાં છેલ્લા ઘણા સમયથી મહેરબાન સીપી સાહેબના આદેશથી નાસ્તા ફરતા આરોપીઓ પકડવાની એક ઝુંબેશ ચાલે છે, જે અંતર્ગત 1994માં વરાછા પોલીસ સ્ટેશનમાં એક મર્ડરનો ગુનો બનેલો હતો. જે મર્ડરના ગુનામાં બોમ્બે માર્કેટમાં મહારાણા પ્રતાપનગરમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા એક ઈસમનું મર્ડર કરી દેવામાં આવેલું હતું. એનો આરોપી આરત દિવાકર બિશ્નોઈ, ઉંમર વર્ષ 51, જે વરાછા માર્કેટમાં રહેતો હતો, શાક માર્કેટમાં, અને મૂળ વતન એનું ગંજામ છે, ઓરિસ્સા. એની ખાનગી રાહે બાતમી મળેલી હતી કે આ ઈસમ અત્યારે વરાછા શાક માર્કેટમાં શાકભાજી વેચે છે. એવી ખાનગી બાતમી આધારે આજરોજ આરોપીને પકડી પાડવામાં આવેલ છે. આ આરોપી 1994થી ભાગતો ફરતો હતો અને આ બધા મિત્રો લુમ્સમાં કામ કરતા હતા, સંચા મશીનમાં, અને ઝૂંપડપટ્ટીમાં એક રૂમમાં સાથે રહેતા હતા. અને કોઈ આદાવાદમાં આ આરોપીને જે મરણ જનાર છે એને એક લાફો મારી દીધેલો. એ બાબતનું આદાવત રાખી અને ચાર મિત્રોએ ભેગા મળી અને આનું મર્ડર કરી નાખેલું. જેમાં અગાઉ એક આરોપી મરણ ગયેલ છે, બે આરોપીઓ એક 2021માં, એક 2022માં પકડાઈ ચૂકેલો હતો અને એક આરોપી જે છે છેલ્લો એ અત્યારે પકડાઈ ગયેલો છે. અને આ આરોપી આ વર્ષો દરમિયાન વેસ્ટ બંગાળમાં ભુવનેશ્વર, ઓરિસ્સા અને અલગ અલગ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં નોકરી કરતો હતો, પરંતુ હમણાં સુરત ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં નોકરી કરવા આવતા એને બાતમી મળતા આપણે એને આજરોજ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડેલ છે અને વરાછા પોલીસ સ્ટેશનને આગળની તપાસ માટે સુપ્રત કરેલ છે.